વડોદરાના સુરસાગર તળાવમાં કોઈ પ્રાણીનો પગ નાખવામાં આવતા કૃત્ય કોણે કર્યું છે તે દિશામાં તપાસની માંગ કરવામાં આવી છે. વડોદરાના સુરસાગર તળાવમાં કોઈ પ્રાણીનો પગ નાખવામાં આવ્યો છે, જેને લઈને લોકોમાં અસમંજસ વ્યાપી ગઈ છે. કૃત્ય કોણે કર્યું છે તે દિશામાં તપાસની માંગ કરવામાં આવી રહી છે. સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યું. પાણીમાંથી કાઢી કચરાપેટીમાં નાખવામાં આવ્યું હતું.
સુરસાગર તલાવ છે કે જે શિવજીની મૂર્તિ આવેલી છે, પવિત્ર સ્થાન છે અમારા હિન્દુ લોકોનું. બીજી વસ્તુ કે હું ડેલી અહીં ગાડી મચ્છીને લોટ ખવડાવવા આવું છું. લોટ ખવડાવતો તો એ દરમિયાન મેં એક પ્રાણીનો પગ જોયેલો, એટલે મારાથી રહેવાયું નહીં, એટલે પછી હું એ મીડિયાને જાણ કરી. કોઈ બી આ વસ્તુ કરી શકી, જેને બી કરી હોય, અહીંયા સીસીટીવી ફૂટેજ છે, એને સખતમાં સખત સજા થવી જોઈએ. બીજું કે અહીંયા સિક્યુરિટીની બી લાપરવાહી છે. કાલે બી લોકો મચ્છી પાડતા હતા, મેં મચ્છીવાળાને બી કાલે મારેલા છે. મચ્છી અહીંથી પાડીને લઈ જાય છે અને લોકો બનાવીને ખાય છે. એટલે હું ડેલી મારું રૂટિન છે, અહીં ગાડી મચ્છીને લોટ ખવડાવું છું. આજે આ વસ્તુ જોઈ છે ને તો મને બહુ દુઃખ થયું છે કે આ અહીંયા શિવજીની મૂર્તિ છે, જે બી એ આ કૃત્ય કર્યું હશે એને સખતમાં સખત સજા થાય એવી મારી નમ્ર અપીલ છે.
આ બાજુ પેલા મછલીઓને ખાવાનું નાખે છે તઈ ભાઈ.
અરે, આ જગ્યા કઈ છે પણ હા, શું આજે જોવા મળ્યું અંદરથી?
સુરસાગર. પાડાનો નાનો પગ છે.
હા, તમને કઈ રીતનું જોવા મળ્યું? તમને કઈ રીતના ખબર પડી કે પાડાનો પગ છે?
મેં અમે સવારે હતું નહીં, હવે કઈ રીતે તરતો તરતો આ બાજુ આગળ આવ્યો તો ખબર. આ સવારે આ ખુલ્લું બી હોય છે. હા, પછી અમે બહાર બેસીએ છીએ તઈ તો પોતે સિક્યુરિટી આ બાજુ હોય તો પેલી બાજુ ફર્યા બી કરે ને, વળી અમે ફર્યા બી કરીએ ને, અંદર બાજુ રાઉન્ડ બી મારે છે ને ભાઈ.
તો અહીંયા સિક્યુરિટી નથી હોતી કોઈ કોઈ વસ્તુ નાખે એના માટે? અહીં કોઈ વસ્તુ અંદર નાખે?